કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના, એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. અમે થઈ ગયા મોરલીવાળાના. અમે હાથ ઉઠાવીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. વાલા તમે અંતરયામી છો, તમે આખા જગતના સ્વામી છો. અમે જયકાર કરીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. મારા જીવનનો તું સહારો છે, મને પ્રાણોથી પણ વાલો છે. મારો આંખોના આંસુ કહે છે અમે થઈ ગયા મોરલીવાળાના. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. તારા દર્શનીએ અમે આવીએ છીએ, તારા ગુણલાય અમે ગાઈએ છીએ. મારું મન ઉમંગથી કહે છે અમે થઈ ગયા મોરલીવાળાના. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. જ્યાં સુધી મારો શ્વાસ ચાલે ત્યાં સુધી તો મારા દિલમાં રહે. રાધે મંડળના માથે તારો હાથ રહે. અમે થઈ ગયા મોરલીવાળાના. અમે શીશ ઝુકાવી કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના. અમે તાળી પાડીને કહીએ છીએ અમે થઈ ગયા મોરલીવાળાના.
હે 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 હું ગોવાળિયો ગાયો ચારતો કાનો મારું નામ રે, કાનો મારું નામ રે. મળવું હોય તો આવજે, ગોકુળિયો મારું ગામ રે, જીરે ગોકુળિયો મારું ગામ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.